સ્વાગત છે આપનું ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આ વિડીયોમાં તમે જાણી શકશો, અત્યારે એક ખૂબ જ મહત્વની વાત સામે આવી રહી છે. સોનાના ભાવો ઇતિહાસના ઊંચા સ્તરે પહોંચી ગયા છે. હવે ભારતમાં 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત રૂપિયા 1 લાખથી વધી ગઈ છે. આ શા માટે થઈ રહ્યું છે? ચાલો એનું કારણ સમજીએ. આગળ વધતા પહેલા અમોને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરજો. એનું મુખ્ય કારણ છે યુએસ ડોલરની કમજોરી. જ્યારે ડોલર નબળું પડે છે ત્યારે ગ્લોબલ માર્કેટમાં સોનાનું ઇન્વેસ્ટમેન્ટ આકર્ષિત થઈ જાય છે, ખાસ કરીને બાકીના દેશો જે ડોલરમાં ઇન્વેસ્ટ કરે છે. પરિણામે સોનાની માંગ વધી જાય છે અને સોનાના ભાવનું સ્તર વધી જાય છે. બીજું મહત્વનું કારણ છે વૈશ્વિક અર્થતંત્રમાં અનિશ્ચિતતાઓ. ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ, યુએસ ચાઇના ટ્રેડ વોર, મધ્ય પૂર્વ યુદ્ધ, રશિયા યુક્રેન સંઘર્ષ, આ બધા જ ઘટનાઓ રોકાણકારોને સેફ હેવન તરીકે સોનાની તરફ ખેંચે છે. જ્યારે શેર બજાર અસુરક્ષિત લાગે છે ત્યારે સોનામાં રોકાણ વધી જાય છે. એનું ત્રીજું મુખ્ય કારણ છે સેન્ટ્રલ બેંક દ્વારા સોનાની ખરીદી. ભારત સહિત ચાઇના, તુર્કી, રશિયા જેવી દેશોની સેન્ટ્રલ બેંકો સોનાની મોટા પાયે ખરીદી કરી રહ્યા છે. આરબીઆઈએ 2024માં 72 ટન અને 2025ની શરૂઆતમાં 2.8 ટન સોનું ખરીદ્યું છે. આ કારણોસર બજારમાં સોનાની ઉપલબ્ધતા ઘટી છે અને ભાવમાં તેજી આવી છે. તો હવે સવાલ એ છે, શું સોનામાં રોકાણ કરવું જોઈએ? એનાલિસ્ટના મતે સોનું એક મોટું હેજ છે, એટલે ઇન્વેસ્ટમેન્ટ માટે રિસ્ક છે. ઇન્ફ્લેશન અને કરન્સી ડિપ્રિસિએશન સામે લોકો હવે પોર્ટફોલિયોને ડાયવર્સિફાય કરી રહ્યા છે, જેમાં 10થી 15% સોનામાં રોકાણ કરવાની સલાહ આપવામાં આવે છે. ફિઝિકલ ગોલ્ડથી વધુ ગોલ્ડ ETF અથવા મ્યુચ્યુઅલ ફંડ પસંદ કરવો યોગ્ય રહે છે. આ ભાવ વૃદ્ધિથી ભારતીય અર્થતંત્ર પર અસર પડી શકે છે કે નહીં? ચાલો સમજીએ. સોનાની આયાત વધે તો કરંટ એકાઉન્ટ ઘાટ ઊંડો થાય છે, રૂપી પર દબાણ વધે છે.
અને જ્યારે જ્વેલરી ઉદ્યોગને પણ અસર પડે છે. તેમ છતાં જો તમે ખરીદી કરવાનો પ્લાન કરી રહ્યા છો તો એના ભાવમાં થોડી કમીની શક્યતા પણ નિષ્કાળે નાસી શકતી નથી. કેટલાક વિશ્લેષકો કહે છે કે થોડી રાહ જોવી જોઈએ. તો તમને આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી કરશો અને જોતા રહો Gujju Vichar. જય હિન્દ.